Hello my dear friends, Inayat Mathakiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુઝ એટલે બધા જ વિષયના મિક્સ મોસ્ટ આઈએમપી એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. આ એમસીક્યુઝ એવા છે કે જે મિત્રો ટેટ વનની એક્ઝામમાં પૂછાવાની છે તે શક્યતા રહેલી છે. આ Part-2 છે મિત્રો. પાર્ટ વનમાં આપણે બાવન સુધીના એમસીક્યુઝ જોઈ લીધા છે. જો તમે તે વીડિયો ન જોયો હોય તો મારી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે તે વીડિયો જોઈ શકો છો. પરીક્ષા આપતા પહેલા આટલા પ્રશ્નો ખાસ જોઈ લેજો મિત્રો. આ પ્રશ્નો છે તે ખાસ જોઈને જજો, તમને ઘણા બધા મદદરૂપ થશે. તો બાવનમો ક્વેશ્ચન આપણે જોયો હતો કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી મુજબ ત્રણથી અઢાર વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું. ત્રણથી અઢાર વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જણાવ્યા મુજબ ઉચ્ચ શિક્ષણમાં પચાસ ટકા જીઈઆર નામાંકન કયા વર્ષ સુધી થઈ જવું જોઈએ? તો બે હજાર પાંત્રીસ સુધી. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જણાવ્યા મુજબ ઉચ્ચ શિક્ષણમાં પચાસ ટકા જીઈઆર નામાંકન કયા વર્ષ સુધી થઈ જવું જોઈએ? બે હજાર પાંત્રીસ. મિત્રો, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીને લગતો અલગ મેં એક વીડિયો બનાવી લીધો છે, તમે તે વીડિયો ખાસ કરીને જોઈ લેજો. આમાંથી છે તે તમને એકથી બે માર્ક્સના છે તે પ્રશ્ન ફરજિયાત પૂછવામાં આવશે. નિપુણમાં એફએલએન એટલે વાંચન, લેખન અને ગણનનો લક્ષ્યાંક કયા વર્ષ સુધી છે? તો બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ કરવું. નિપુણની વાત છે મિત્રો, નિપુણમાં બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ કરવું. અને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં એફએલએન એટલે વાંચન, લેખન, ગણનનો લક્ષ્યાંક કયા વર્ષ સુધી છે? બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવું. એના પછી જે એસઈડીજીએસનું પૂરું નામ જણાવો. Socially economically disadvantaged group. Socially economically disadvantaged group. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, જે સંખ્યા માટે તેના બધા જ અવયવોનો સરવાળો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને શું કહેવાય? તો સંપૂર્ણ સંખ્યા. જે સંખ્યા માટે તેના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને શું કહેવાય? સંપૂર્ણ સંખ્યા. પ્રાઇમરી સ્કિલ્સમાં કઈ કઈ આવે મિત્રો? લિસનિંગ અને સ્પીકિંગ. પ્રાઇમરી સ્કિલ્સમાં કઈ કઈ આવે? લિસનિંગ એન્ડ સ્પીકિંગ એટલે કે સાંભળવું અને બોલવું. રીઇન્ફોર્સ્ડ સ્કિલ્સમાં કઈ કઈ આવે? Reading and writing. Reading એટલે વાંચવું અને રાઇટિંગ એટલે લખવું. રીઇન્ફોર્સ્ડ સ્કિલ્સમાં કઈ કઈ આવે? Reading and writing. આ ખાસ યાદ રાખી લેજો મિત્રો. પ્રાઇમરી સ્કિલ્સ પૂછે તો લિસનિંગ એન્ડ સ્પીકિંગ અને રીઇન્ફોર્સ્ડ સ્કિલ્સ પૂછે તો રીડિંગ એન્ડ રાઇટિંગ. એસઈડીજીએસનું full form socially economically disadvantaged group. અને જે સંખ્યા માટે તેના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને શું કહેવાય? સંપૂર્ણ સંખ્યા. તો તે સંખ્યાને મિત્રો સંપૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. એના પછી જે અહીંયા તમને આપેલો છે સાઠમો ક્વેશ્ચન, લિસનિંગ રીડિંગ.
તો તેમાં શું શું આવશે? Receptive skills, passive skills, input skills, skills for comprehensive. Listening and રીડિંગમાં કઈ કઈ સ્કિલ્સ આવશે? તો receptive skills, passive skills, input skills, skills for comprehensive. પછી છે સ્પીકિંગ એન્ડ રાઇટિંગ, તો તેમાં કઈ કઈ સ્કિલ્સ આવશે? Productive skills, active skills, output skills અને skills for expression. Speaking and રાઇટિંગમાં કઈ કઈ સ્કિલ્સ આવશે? Productive skills, active skills, output skills અને સ્કિલ્સ ફોર એક્સપ્રેશન. એના પછી છે લિસનિંગ, તો એમાં શું આવશે? સેમેન્ટિક, સેમેન્ટિક. અને સ્પીકિંગ તો ફોનેટિક સાઉન્ડ અને સ્પીચ. સ્પીકિંગમાં શું શું આવશે મિત્રો? ફોનેટિક સાઉન્ડ એન્ડ સ્પીચ. અને રીડિંગ આપેલું છે, તો રીડિંગમાં ફોનેટિક કમ ગ્રાફિક. રીડિંગમાં આવશે phonetic cum graphic. Listening and રીડિંગમાં આપણે જોયું કે receptive skills, passive skills, input skills અને સ્કિલ્સ ફોર કોમ્પ્રિહેન્સિવ. અને સ્પીકિંગ એન્ડ રાઇટિંગમાં કઈ કઈ સ્કિલ્સ આવશે? તો productive skills, active skills, output skills અને સ્કિલ્સ ફોર એક્સપ્રેશન. લિસનિંગ તો સેમેન્ટિક. એના પછી છે સ્પીકિંગમાં શું શું આવશે મિત્રો? ફોનેટિક સાઉન્ડ અને સ્પીચ. અને રીડિંગમાં ફોનેટિક કમ ગ્રાફિક. આ બધા જ એમસીક્યુ મિત્રો અંગ્રેજીના છે અને આમાંથી અંગ્રેજીમાં છે તે મોટાભાગના કેન્ડિડેટ્સને પ્રોબ્લેમ પડે છે, તો આ બધા જ એમસીક્યુ જ મિત્રો ખાસ જોઈ લેજો. આમાં તમને છે તે દરેક રીતે પ્રશ્ન પૂછવામાં આવી શકે તેમ છે, તો આ બધા જ પ્રશ્નો ખાસ કરીને જોઈ લેજો. અને આના સિવાય મિત્રો, અંગ્રેજી વિષયવસ્તુ અને પદ્ધતિશાસ્ત્રના વીડિયો મેં મારી ચેનલના પ્લેલિસ્ટમાં મૂકી દીધા છે, તો તે તમે ખાસ કરીને જોઈ લેજો. તે બધા જ વીડિયો છે તે તમને અંગ્રેજી છે તે સરળ બનાવવામાં ખૂબ જ હેલ્પફુલ થશે. એના પછી છે રાઇટિંગ, તો રાઇટિંગમાં શું આવશે? ગ્રાફિક. રાઇટિંગમાં આવશે ગ્રાફિક. પછી ધોરણ એકના પાઠ્યપુસ્તકો, ગુજરાતી છે નામ કલકલિયો અને પ્રકરણ પંદર, પેજ એકસો એકત્રીસ. આ ખાસ જોઈ લેજો મિત્રો. ગુજરાતી છે એના પાઠ્યપુસ્તકનું નામ છે ધોરણ એકના નામ કલકલિયો, પ્રકરણ પંદર અને પેજ એકસો એકત્રીસ. ગણિત છે તો ધોરણ એકનું જે ગણિત છે એનું નામ છે ગણિત ગમ્મત, એમાં પ્રકરણ તેર છે અને પેજ એકસો એકાવન. પછી છે ગણિત, તો નામ આનંદદાયી ગણિત, પ્રકરણ તેર અને પેજ એકસો એકત્રીસ. અંગ્રેજી છે તો નામ અજમાયશી, પ્રકરણ દસ અને પેજ એકસો પાંચ. તો ધોરણ એકના પાઠ્યપુસ્તકો છે, આ ખાસ કરીને જોઈ લેજો. ગુજરાતી છે એનું નામ કલકલિયો, પ્રકરણ પંદર અને પેજ એકસો એકત્રીસ. ગણિત છે તો નામ ગણિત ગમ્મત, પ્રકરણ તેર અને પેજ એકસો એકાવન. પછી ગણિત છે બીજું તો નામ આનંદદાયી ગણિત, પ્રકરણ તેર અને પેજ એકસો એકત્રીસ. અંગ્રેજી છે તો નામ અજમાયશી છે, પ્રકરણ દસ અને પેજ એકસો પાંચ. એટલે અંગ્રેજીનું જે પુસ્તક છે તે અજમાયશી છે. એના પછી જે ધોરણ બે ના પાઠ્યપુસ્તકો, તો ગુજરાતી પ્લસ પર્યાવરણ, એનું નામ છે કલ્લોલ, બેમાં પ્રકરણ દસ છે અને પેજ એકસો અડતાલીસ. ગુજરાતી પ્લસ પર્યાવરણ, નામ કલ્લોલ, પ્રકરણ દસ અને પેજ એકસો અડતાલીસ. ગણિત પ્લસ પર્યાવરણ, નામ કુંજન, પ્રકરણ સાત અને પેજ છોતેર. ગુજરાતી પ્લસ પર્યાવરણ, નામ કલ્લોલ છે, પ્રકરણ દસ અને પેજ એકસો અડતાલીસ. ગણિત પ્લસ પર્યાવરણ, નામ કુંજન, પ્રકરણ સાત અને પેજ છોતેર. ગણિત છે તો એનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ પંદર અને પેજ એકસો ને અઠ્યાવીસ. ગણિત છે, નામ ગણિત આનંદદાયી, ગણિત આનંદદાયી, પ્રકરણ અગિયાર અને પેજ એકસો આડત્રીસ. અંગ્રેજી છે તો એનું પ્રકરણ દસ છે અને પેજ એકસો ને આડત્રીસ. અંગ્રેજી વિષય છે તો એમાં પ્રકરણ દસ છે એટલે યુનિટ દસ છે અને પેજ એકસો આડત્રીસ. તો આ ધોરણ બે ના પાઠ્યપુસ્તકો છે બધા. ધોરણ એકના જોયા. બધા જ પાઠ્યપુસ્તકોમાંથી મિત્રો એકથી બે માર્કના ક્વેશ્ચન છે તે સો ટકા પૂછવામાં આવશે. ગુજરાતી પ્લસ પર્યાવરણ, નામ કલ્લોલ, પ્રકરણ દસ અને પેજ એકસો અડતાલીસ. ગણિત પ્લસ પર્યાવરણ, નામ કુંજન, પ્રકરણ સાત અને પેજ છોતેર. ગણિત છે તો એનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ પંદર અને પેજ એકસો અઠ્યાવીસ. ગણિત છે, નામ ગણિત આનંદદાયી એટલે આનંદદાયી ગણિત, પ્રકરણ અગિયાર અને પેજ એકસો ને આડત્રીસ. અંગ્રેજી છે તો એમાં પ્રકરણ દસ એટલે યુનિટ દસ છે, અંગ્રેજીમાં યુનિટ કહેવાય તો યુનિટ દસ અને પેજ એકસો ને આડત્રીસ. તો ધોરણ બે ના પાઠ્યપુસ્તકો બધા જ જોયા. ધોરણ એકના આપણે છાસઠમો ક્વેશ્ચન જોઈ લીધો. તો એના પછી જે ધોરણ ત્રણના પાઠ્યપુસ્તકો, તો ગુજરાતી છે એનું નામ કલશોર, પ્રકરણ દસ અને પેજ એકસો ને ઓગણસિત્તેર. ગુજરાતીનું નામ કલશોર છે, પ્રકરણ દસ અને પેજ એકસો ને ઓગણસિત્તેર. ગણિતનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ ચૌદ અને પેજ બસો એક. ગણિતનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ ચૌદ અને પેજ બસો એક. અંગ્રેજી છે તો નામ અજમાયશી છે એટલે અજમાયશી પાઠ્યપુસ્તક છે, પ્રકરણ અગિયાર અને પેજ એકસો તેર. ગણિત છે તો અંગ્રેજી છે તો એનું નામ છે અજમાયશી, અજમાયશી પાઠ્યપુસ્તક, પ્રકરણ અગિયાર અને પેજ એકસો ને તેર. પછી પર્યાવરણ છે તો એનું નામ છે આસપાસ, પ્રકરણ પચીસ અને પેજ એકસો બે. પર્યાવરણનું નામ આસપાસ છે, પ્રકરણ પચીસ અને પેજ એકસો ને બે. ધોરણ ત્રણના પાઠ્યપુસ્તકો છે. ગુજરાતી, ગુજરાતીનું નામ છે કલશોર અને પ્રકરણ છે દસ અને પેજ એકસો ને ઓગણસિત્તેર. ગણિત છે તો એનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ ચૌદ અને પેજ બસો એક. એના પછી છે અંગ્રેજી, તો નામ અજમાયશી, પ્રકરણ અગિયાર અને પેજ એકસો ને તેર. પર્યાવરણ છે તો એનું નામ આસપાસ છે, પ્રકરણ પચીસ અને પેજ એકસો ને બે. એના પછી છે ધોરણ ચાર પાઠ્યપુસ્તક, તો ગુજરાતી છે, ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ છે કુહુ, પ્રકરણ દસ અને પેજ એકસો ને સિત્યાસી. હિન્દી છે તો એનું નામ છે હિન્દી જ, પ્રકરણ આઠ અને પેજ છે પિસ્તાલીસ, ફોર્ટી ફાઈવ. અંગ્રેજી છે તો એનું નામ અજમાયશી, અજમાયશી પાઠ્યપુસ્તક છે મિત્રો આ બધા જ, પ્રકરણ દસ અને પેજ એકસો એકવીસ. અંગ્રેજીમાં બધા જ અજમાયશી છે. પછી ગણિત છે, એનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ તેર અને પેજ એકસો ને એકોતેર. પર્યાવરણ છે તો એનું નામ આસપાસ, પ્રકરણ પચીસ અને પેજ એકસો ને અઠ્યાસી. ધોરણ ચારમાં આપણે જોયું મિત્રો, ગુજરાતીનું નામ છે કુહુ, પ્રકરણ દસ અને પેજ એકસો ને સિત્યાસી. હિન્દીનું નામ છે હિન્દી, પ્રકરણ આઠ અને પેજ પિસ્તાલીસ. અંગ્રેજીનું નામ છે અજમાયશી, પ્રકરણ દસ અને પેજ એકસો ને એકવીસ. ગણિતનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ તેર અને પેજ એકસો ને એકોતેર. પર્યાવરણનું નામ છે આસપાસ, પ્રકરણ પચીસ અને પેજ એકસો ને અઠ્યાસી. તો ધોરણ એક, બે, ત્રણ અને ચારના આપણે પાઠ્યપુસ્તકના નામ, પ્રકરણ અને પેજ કેટલા છે એ બધું જ જોયું મિત્રો. આ પાંચે પાંચ પ્રશ્નો મિત્રો ખાસ કરીને યાદ રાખી જ લેજો. આમાંથી તમને બે થી ત્રણ માર્ક્સનું છે તે સો ટકા પૂછવામાં આવશે. એના પછી જે સિત્તેરમો ક્વેશ્ચન, ધોરણ પાંચ પાઠ્યપુસ્તક, ગુજરાતીનું નામ છે કેકારવ, પ્રકરણ દસ અને પેજ એકસો ને છ્યાસી. હિન્દીનું નામ છે તિતલી, પ્રકરણ સોળ અને પેજ એકસો ને સત્તર. અંગ્રેજીનું નામ છે અજમાયશી પાઠ્યપુસ્તક, પ્રકરણ દસ અને પેજ એકસો બાવીસ. ગણિતનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ ચૌદ અને પેજ બસો બે. પર્યાવરણનું નામ છે આસપાસ, પ્રકરણ ત્રેવીસ અને પેજ બસો ને તેર. તો ધોરણ પાંચ પાઠ્યપુસ્તક ગુજરાતીનું નામ કેકારવ, પ્રકરણ દસ અને પેજ એકસો ને છ્યાસી. ગુજરાતીમાં પાઠ દસ છે. હિન્દી નામ તિતલી, પ્રકરણ સોળ, એટલે પાઠ છે તે સોળ છે, પેજ એકસો ને સત્તર. અંગ્રેજીનું નામ અજમાયશી પાઠ્યપુસ્તક છે, પ્રકરણ દસ અને પેજ એકસો બાવીસ. ગણિતનું નામ છે ગણિત ગમ્મત, પ્રકરણ ચૌદ અને પેજ બસો બે. પર્યાવરણનું નામ છે આસપાસ, પ્રકરણ ત્રેવીસ અને પેજ બસો ને તેર. તો આ ધોરણ એક, બે, ત્રણ, ચાર અને પાંચે પાંચના પાઠ્યપુસ્તકના નામ, પ્રકરણ અને પેજ નંબર જોયા. આ ખાસ ગોખી જ લેજો મિત્રો, આ ખાસ ગોખી લેજો. આમાંથી બે થી ત્રણ માર્ક્સનું છે તે સો ટકા પૂછવામાં આવશે. પછી છે ડિસ્પ્રાક્સિયા નીચેનામાંથી કઈ ક્ષમતામાં મુશ્કેલી સાથે સંકળાયેલું છે? એટલે કઈ ક્ષમતામાં મુશ્કેલી સાથે સંકળાયેલું છે? તો ચાર અલગ અલગ ઓપ્શન આપેલા હોય તો તેના જવાબમાં આવશે શારીરિક સંકલન અને હલનચલન. ડિસ્પ્રાક્સિયા કઈ ક્ષમતામાં મુશ્કેલી સાથે સંકળાયેલું છે? તો શારીરિક સંકલન અને હલનચલન. એના પછી જે સેરેબ્રલ પાલ્સી કયા પ્રકારની દિવ્યાંગતા છે? તો શારીરિક દિવ્યાંગતા એટલે મગજ ઈજાગ્રસ્ત થાય છે મિત્રો એમાં. સેરેબ્રલ પાલ્સી કયા પ્રકારની દિવ્યાંગતા છે? તો શારીરિક દિવ્યાંગતા છે અને તે મગજ ઈજાગ્રસ્ત થાય છે. એની અસર એવી છે કે મિત્રો, જેમાં મગજ છે તે ઈજાગ્રસ્ત થાય.
છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, Language acquisition refers to natural process of learning a language. Natural process of learning a language. એના પછી છે, Who propose the concept of language acquisition device, એટલે એલ એલ એ ડી, તો ચોમસ્કી, ચોમસ્કી. એના પછી છે, શિક્ષક કેન્દ્રીય પદ્ધતિઓ કઈ કઈ છે? તો કથન પદ્ધતિ, વાર્તા પદ્ધતિ અને જીવન વૃત્તાંત પદ્ધતિ. શિક્ષક કેન્દ્રીય પદ્ધતિઓ કઈ કઈ છે? કથન પદ્ધતિ, વાર્તા પદ્ધતિ અને જીવન વૃત્તાંત પદ્ધતિ. શિક્ષક કેન્દ્રીય પદ્ધતિઓ કઈ કઈ છે? તો કથન પદ્ધતિ, વાર્તા પદ્ધતિ અને જીવન વૃત્તાંત પદ્ધતિ. એના પછી છે, વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિઓ કઈ કઈ છે? તો સેમિનાર પદ્ધતિ, પેનલ ચર્ચા પદ્ધતિ, પરિસંવાદ પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ, સમસ્યા ઉકેલ પદ્ધતિ અને પ્રદર્શન પદ્ધતિ. વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિઓ કઈ કઈ છે? સેમિનાર પદ્ધતિ, પેનલ ચર્ચા પદ્ધતિ, પરિસંવાદ પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ, સમસ્યા ઉકેલ પદ્ધતિ અને પ્રદર્શન પદ્ધતિ. શિક્ષક વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિઓ કઈ કઈ છે? તો જૂથ ચર્ચા પદ્ધતિ, નાટ્યીકરણ પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, અવલોકન પદ્ધતિ, પ્રયોગશાળા પદ્ધતિ અને આગમન નિગમન પદ્ધતિ. તો આ બધી જ પદ્ધતિઓ છે તે મિત્રો શિક્ષક વિદ્યાર્થી કેન્દ્રીય પદ્ધતિઓ છે. તો મિત્રો, પાર્ટ ટુમાં આપણે બાવનથી લઈને ઇઠ્યોતેર સુધીના એમસીક્યુ જોયા અને પાર્ટ વનમાં ગઈકાલે આપણે એકથી લઈને બાવન સુધીના મિક્સ એમસીક્યુ જોયા હતા. તો આ બધા જ એમસીક્યુ જ મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આમાંથી તમને ઘણા ખરા એમસીક્યુ છે તે ટેટ વનની એક્ઝામમાં આવી શકે તેમ છે. તો આવતા રવિવારે મિત્રો એકવીસ ડિસેમ્બરના રોજ ટેટ વનની એક્ઝામ છે. તો ટેટ વનની એક્ઝામ માટે સૌ મિત્રોને બેસ્ટ ઓફ લક અને તમે સારામાં સારા સ્કોર કરીને આવો તેવી સૌને શુભેચ્છાઓ. મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.